નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાસ્કરનું ગુજરાત ઇવનિંગ બુલેટિન. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ દિવસભરના ટોપ 10 ન્યૂઝ પર. ગુજરાતમાં દસ્તક દેનાર HMPV સામે લડવા તંત્ર સંપૂર્ણ સજ્જ હોવાનો આરોગ્ય વિભાગનો દાવો. કહ્યું, કેસનું રોજે રોજ મોનિટરિંગ કરાઈ રહ્યું છે, તો અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં આઇસોલેશન વોર્ડ સહિતની તૈયારીઓ કરાઈ. ભુજના કંઢેરાઈ ગામમાં બોરવેલમાં પડેલી યુવતીનું મોત નીપજ્યું. 32 કલાક બાદ બોરવેલમાંથી યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. સોમવારે વહેલી સવારે યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી હતી. આવતીકાલથી રાજ્યમાં પોલીસની ભરતી માટેની શારીરિક કસોટી શરૂ થશે. રાજ્યભરના 15 ગ્રાઉન્ડમાં ઉમેદવારો દોડ લગાવશે. પોલીસની 12,472 જગ્યા સામે 16 લાખ અરજીઓ આવી છે. અમરેલી લેટરકાંડ મામલે પરેશ ધાનાણીએ કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો. કહ્યું, જો દૂધે ધોયેલા હોવ તો જાહેરમાં ચર્ચા માટે આવો. સાથે જ એસપીને 24 કલાકમાં યુવતીને પટ્ટા મારનારના પટ્ટા ઉતારવાનું અલ્ટિમેટમ આપ્યું. દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવાની માંગ ઉગ્ર બની. ઓગડ જિલ્લા સંકલન સમિતિએ દિયો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.